નમસ્કાર મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, શેર બજારમાં સતત તેજીની આગેકૂચ જોવા મળી છે. આજે 10મો દિવસ છે અને માર્કેટનો સેન્સેક્સ અને નિફ્ટી સતત ઊંચા ને ઊંચા બંધ આવી રહ્યા છે. નિફ્ટીએ પણ રેકોર્ડ હાઈ સપાટી બનાવી છે. સેન્સેક્સે 82,000ની સપાટી કુદાવી છે, નિફ્ટીએ 25,100ની સપાટી કુદાવી છે. આમ બુલ સતત દોડી રહ્યો છે, પણ આ બુલ કેટલો દોડશે, આગામી ટ્રેડિંગ સેશનમાં આપણે કેવી સ્ટ્રેટેજી બનાવવી જોઈએ એ અંગે આપણે આ વિડીયોના અંતમાં એનો આપણે જવાબ મેળવીશું. તેમજ આજના મહત્વના સમાચાર પણ જોઈશું અને તે સાથે આવતીકાલની એક મોટી ઇવેન્ટ છે એના ઉપર પણ એક નજર કરીશું કે કઈ ઇવેન્ટ યોજાવાની છે અને એના ઉપર બજારની નજર પણ રહેવાની છે. તો મિત્રો, આજના બજારની ચાલ ઉપર સૌપ્રથમ આપણે નજર કરી લઈએ તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 81,779 ખુલ્યો હતો. શરૂમાં ઘટીને 81,578 થયો, ત્યાંથી સડસડાટ વધીને 82,000ની સપાટી કુદાવી અને 82,039 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 81,785.56 બંધ આવ્યો, જે 73.80નો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,030 ખુલ્યો, શરૂમાં ઘટીને 24,964 થઈ અને ત્યાંથી સડસડાટ વધીને 25,100ની સપાટી કુદાવી 25,129 થઈ અને 25,052.35 બંધ આવ્યો હતો, જે 34.60નો ઉછાળો દર્શાવે છે. માર્કેટમાં આજે એડવાન્સ ડિક્લાઇન રેશિયો ઉપર નજર કરીએ, માર્કેટમાં ભલે આજે તેજી જોવા મળી હોય પણ મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો આજે નેગેટિવ આવ્યો છે. 1,171 સ્ટોકના ભાવ વધ્યા હતા, 1,547 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 94 સ્ટોક એવા છે કે જે અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલોની વાત કરીએ તો આજે 169 શેર એવા છે કે જે વર્ષની ઊંચી સપાટી બનાવી છે અને 16 સ્ટોક એવા છે કે જેમણે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. મિત્રો, અપર સર્કિટ ને લોઅર સર્કિટ ઉપર એક નજર કરીએ તો આજે 100 સ્ટોક એવા છે કે જેમાં અપર સર્કિટ લાગી હતી અને 69 સ્ટોક એવા છે કે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજના ટોપ ગેઇનર્સમાં છે એલટીઆઈ માઇન્ડટ્રી, વિપ્રો, ડીવીસ લેબ, ભારતી એરટેલ અને ઇન્ફોસિસ. ટોપ લૂઝર્સમાં Maruti, Asian Paint, Adani Enterprise, Shriram Finance અને બ્રિટાનિયા હતા. તો મિત્રો, આ બજારની ચાલ હતી. માર્કેટ તેજીમાં છે, એડવાન્સ ડિક્લાઇન રેશિયો નેગેટિવમાં છે, એટલે આ એક ફેક્ટર્સને, આ પેરામીટર્સને પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો એફઆઈઆઈ સતત બાય કરી રહી છે. ચોથી ટ્રેડિંગ સેશનમાં ગઈકાલે પણ એમણે બાય કર્યું હતું, એટલે જેને કહેવાય કે નિફ્ટી ઇન્ડેક્સમાં ખાસ કરીને આજનું જે મારે તમને કહેવું છે કે નિફ્ટી જે IT index છે એમાં પણ રેકોર્ડ હાઈ બંધ આવ્યો છે. ફાર્મા સ્ટોકમાં પણ આપણને નવું બાઇંગ જોવા મળ્યું છે. 10મા દિવસે પણ આપણને તેજી આગળ જોવા મળી રહી છે. અને બીજું કે એફઆઈઆઈની આપણે વાત કરતા હતા, તો એફઆઈઆઈએ 27/8 એટલે કે ગઈકાલે ચોથી ટ્રેડિંગ સેશનમાં 1504 કરોડનું નેટ બાય કર્યું છે. તેની સામે સ્થાનિક નાણાં સંસ્થાઓ ડીઆઈઆઈ એણે 604 કરોડનું નેટ સેલ કર્યું છે. એટલે આ એક રહ્યું. અને ગ્લોબલ માર્કેટનો ટ્રેન્ડ પણ આપણને મિશ્ર જોવા મળ્યો હતો, એવો કોઈ પોઝિટિવ હતો નહીં, પણ ભારતીય શેર બજારમાં જેને કહેવાય કે સતત પોઝિટિવ ટ્રેન્ડ જોવા મળ્યો છે. બીજું, એફઆઈઆઈની નું બાઇંગ શરૂ થયું છે એ પોઝિટિવ ટ્રેન્ડ તો છે જ, પણ તેની સામે મિડલ ઇસ્ટમાં પણ એક તંગદિલી પ્રવર્તી રહી છે, એના ઉપર પણ આપણે નજર રાખવી જોઈએ. બીજું મિત્રો, ઓગસ્ટ મહિનાના ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટની એક્સપાયરી આવતીકાલે ગુરુવારે છે. તેજીવાળાની બહુ જ મજબૂત પકડ છે, જેથી આજે બુધવાર સુધી માર્કેટમાં ટ્રેન્ડ અપ રહ્યો છે, બુલિશ ટ્રેન્ડ રહ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી પણ સતત નવા હાઈ બનાવી રહ્યો છે. આવતીકાલે એક્સપાયરી છે. પ્રોફિટ બુકિંગ આજે પણ છેલ્લા ટ્રેડિંગ સેશનના છેલ્લા અડધા કલાકમાં બુલ ઓપરેટરોએ પ્રોફિટ બુકિંગ કર્યું છે, પોતાની ઊભી પોઝિશન સ્ક્વેર ઓફ કરી છે. અને આવતીકાલે પણ થોડી વોલેટિલિટી રહેશે, માર્કેટમાં અપડાઉન રહેશે, કારણ કે સ્ક્વેર ઓફ પોઝિશન થવાની અને નવી પોઝિશન પણ ઊભી થવાની છે. એટલે આપણે ગ્લોબલ સંકેતો ઉપર નજર રાખવી પડશે આગામી ટ્રેડિંગ સેશન માટે. અને જેને કહેવાય મિડલ ઇસ્ટના કન્ટ્રીઝ છે, જે ત્યાં શું બનાવો બની રહ્યા છે તેના ઉપર પણ નજર રાખવી પડશે. હા, બીજી એક મહત્વની વાત કરવાની હતી કે આવતીકાલે 29મી ઓગસ્ટે રિલાયન્સની 47મી એજીએમ મળવાની છે. એટલે આ રિલાયન્સની એજીએમ પર પણ બજારની નજર રહેવાની છે, કારણ કે રિલાયન્સ એ માર્કેટ લીડર છે. રિલાયન્સ એ માર્કેટ લીડર છે, એની ઘણી બધી કંપનીઓ માર્કેટમાં લિસ્ટેડ છે. એટલે રિલાયન્સના જે મુકેશ અંબાણીનું જે નિવેદન આવશે એના ઉપર બજારની ચાલનો આધાર રહેવાનો છે. પરંતુ આપણે જોઈએ કે રિલાયન્સની એજીએમમાં આપણે શું અપેક્ષા રાખીશું, તો અત્યાર સુધીની રિલાયન્સની જે એજીએમ આવી છે એના ઉપરથી આપણે એક તારણ કાઢીએ તો 3 વર્ષ પહેલા ન્યૂ એનર્જી બિઝનેસની જાહેરાત કરવામાં આવી હતી, તો એમાં શું અપડેટ આવે છે એના ઉપર પણ નજર રોકાણકારોની રહેવાની છે. બીજું કે જીઓ ફાઇનાન્શિયલ બિઝનેસની જાણકારી પણ આ વખતે આ એજીએમમાં આપવાની છે. બીજું તરફ જોઈએ તો ગીગા ફેક્ટરીનું પણ અપડેટ આપણને જોવા મળવાનું છે. તેમજ ઓઇલ અને ગેસ સેક્ટરમાં પણ રિલાયન્સનું અને એનું કેવું રહે છે, જીઓ ફાઈબર જે છે એનું પણ અપડેટ આપણને જાણવા મળશે. એટલે અને બીજી કોઈ નવી જાહેરાત કાલે મુકેશ અંબાણી કરે તેના ઉપર પણ આપણી નજર 100% રહેવાની છે અને બજાર ઉપર એની અસર આપણને જોવા મળશે. હવે મિત્રો, આગામી ટ્રેડિંગ સેશનમાં આપણે કેવી સ્ટ્રેટેજી બનાવવી જોઈએ? તો માર્કેટમાં હમણાં માર્કેટ્સના સતત 10 દિવસથી સેન્સેક્સ અને નિફ્ટી હાઈ જઈ રહ્યા છે. નવું બાઇંગમાં થોડી આપણે વિશ્રામ લેવો જોઈએ.
નિફ્ટીમાં 25,200 અને 25,300ના લેવલ સુધીનું રેઝિસ્ટન્સ છે, ત્યાં સુધી જઈ શકે છે. પણ આપણે અત્યારે હાલ પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ. માર્કેટ જ્યારે ઊંચું આવે ત્યારે આપણે પ્રોફિટ બુકિંગ કરતા રહેવું જોઈએ અને જ્યારે માર્કેટ ઘટે ત્યારે આપણે નવું બાઇંગ કરવું જોઈએ કે નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. આ એક સ્ટ્રેટેજી કોમન છે, પરંતુ સતત 10 દિવસ જ્યારે તેજી વધે, તેજી આવે ત્યારે આપણે એમ કહીએ કે સેન્સેક્સ અને નિફ્ટી ઓવરબોટ થઈ ગયા છે, માર્કેટ ઓવરબોટ પોઝિશનમાં આવી ગયું છે, સેન્સેક્સ અને જે સ્ટોક્સ છે, હાઈ પ્રાઇસ સ્ટોક છે, એ પણ ઓવરબોટ પોઝિશનમાં છે. એટલે આ બધું તો રહેવાનું જ છે. પોઝિશનો જે સટ્ટાની હોય છે એની અંદર સ્ક્વેર ઓફ પોઝિશન આવતી હોય છે અને માર્કેટનો ટ્રેન્ડ રહેતો હોય છે. પરંતુ મિત્રો, હમણાં થોડા થોડા દિવસો બજારથી દૂર રહેવું એ મારી દ્રષ્ટિએ વધારે સલાહ ભરેલું રહેશે. આપણે સ્ટ્રેટેજી બનાવવી પડશે કે ક્યારે આપણે માર્કેટમાં એન્ટ્રી લેવી જોઈએ. તો નવા ઇન્વેસ્ટરોએ હમણાં માર્કેટથી થોડું દૂર રહેવું જોઈએ અને જે જૂના ઇન્વેસ્ટર છે એમણે એમના પોર્ટફોલિયોમાં જે જે સ્ટોકમાં એમને પ્રોફિટ મળતો હોય તો એમણે પ્રોફિટ બુક કરવો જોઈએ હાલની દ્રષ્ટિએ, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી સતત હાઈ બનાવી રહ્યા છે. 10 દિવસથી માર્કેટમાં તેજીની આગેકૂચ જોવા મળી રહી છે, એટલે માર્કેટમાં હમણાં થોડું સાવચેતી ભર્યું વલણ અપનાવવું એ મારી દ્રષ્ટિએ વધારે હિતાવહ રહેવાનું છે. બીજું મિત્રો, આ વીડિયો જે આપણે બનાવીએ છીએ એ માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી બનાવીએ છીએ. આમાં આપણે કોઈ પણ પ્રકારના બાયસ રિપોર્ટિંગ કરતા નથી કે બાયસ માહિતી આપતા નથી. જે એકચ્યુઅલ માહિતી છે એ આપની સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ. બીજું, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.